નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewingમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો કે silai machine હોય તો તમારે આપણે અવાજ બહુ આવતો હોય, કટકટ અવાજ કે કોઈ અડધા આટાનું હોય કે આખા આટાનું કોઈ બી હોય તો હું બતાવું તે રીતે અવાજ આવતો હોય તો અને કેવી રીતના આપણે કરવાથી અવાજ બંધ થાય એ આજે હું તમને શીખવાડીશ. તમે જોઈ શકો છો આપણે આ મશીનમાં અવાજ આવે છે. તો આપણે હવે આ અવાજ હોય એને બંધ કરવો હોય તો શું કરવું? કટકટ અવાજ પણ આવતો હોય છે તમારા મશીનમાં, અથવા બીજો અવાજ આવતો હોય તો બહુ એકદમ અવાજ આવતો હોય તો શું કરવું તે તમને સમજાવું. આ રીતે આપણે બે બોલ હોય છે, આ રીતે એ બે બંને બોલને આપણે ખોલી લેવાના છે. આ રીતે આ નીચેનો બોલ છે, આ રીતે કોઈ ડિસમિસની મદદથી તમારે આ રીતે ખોલી લેવાના છે, બરોબર? હવે કેના થકી તમારે અવાજ આવે એ આપણે સમજવાનું છે. આ રીતે એને આપણે કાઢી લઈએ, બરોબર? બોલ ખોલીને આપણે કાઢી લેવાનું છે. આ રીતે આપણે દોરો પણ કાઢી લઈએ રીલનો, આ રીતે. હવે આપણે તમે જોઈ શકો છો આ બધી વસ્તુ તમારે પહેલાં સાફ કરી લેવાનું છે કોઈ કપડાથી. આ રીતે મશીનની સફાઈ કરી લેવાની. જે આ લબલબી છે તે આપણે અટકતી હોય તો પણ અવાજ આવે, તો આ રીતે તમારે પહેલાં સાફ કરી લેવાનું આ રીતે મશીનને વ્યવસ્થિત. ને પછી આપણે ઓઇલની સીસી લેવાની છે, બરોબર? તો હું બતાવું તે રીતે ઓઇલની મેં સીસી લઈ લીધી. આ રીતે આપણે ઓઇલિંગ લઈ લીધું. ઓઇલિંગ પણ તમારે ઘટ આવે તે વાપરવાનું છે, એકદમ પતલું ઓઇલિંગ આવે તે આપણે નથી વાપરવાનું. તમને હાથમાં લઈને થોડું બતાવું. આ રીતે તમે જોઈશો, આ રીતે ઓઇલિંગ ચીપકતું હોવું જોઈએ એવું ઓઇલિંગ આપણે બજારમાંથી લેવાનું છે. સિલાઈ મશીન માટે સ્પેશિયલ આ આવે છે ઓઇલિંગ, એ લેવાનું છે. ને આ રીતે આપણે ઓઇલિંગ કરવાનું છે. તો હું બતાવું તે રીતે બધી જગ્યાએ આપણે ઓઇલિંગ કરી લઈએ. એકદમ ભારી મશીન થઈ ગયું હોય, અવાજ આવતો હોય, કોઈ બી તમારે લાંબા ટાઈમ સુધી તમારું મશીન પડેલું હોય તો તમારે અવાજ આવવાનો પ્રોબ્લેમ થતો જ હોય છે. તો આ રીતે બધી જગ્યાએ આપણે ઓઇલિંગ કરી લેવાનું છે, બરાબર? આ રીતે આ રીતે એકદમ ફ્રી મશીન થઈને અવાજ પણ બંધ થઈ જશે. હવે આ જગ્યાએ આપણે ઓઇલિંગ કરવાનું છે. આ રીતે આ રીતે આપણે દાંતીમાં પણ થોડુંક નાખી દઈએ એટલે અવાજ બંધ થઈ જાય આપણો. કઈ કઈ જગ્યાએ ઓઇલિંગ કરવાનું છે તે સમજાવું છું તમને. આ રીતે કરવાનું છે. હું જે જે જગ્યાએ ઓઇલિંગ બતાવું છું તે રીતે તમારે ઓઇલિંગ કરવાનું છે મશીન, બરોબર? હવે આપણે જે આ દોરી છે એને નીચે લઈ લેવાની છે ને આપણે આ ગઢ ઉપરનો છે તેને આપણે ઉપર લઈ લેવાનો છે. આ રીતે આમાં તમારે બધી જગ્યાએ ઓઇલિંગ કરવાનું છે, બરોબર? શટલમાં એકદમ તમારું મશીન ફ્રી થઈ જશે ને અવાજ પણ બંધ થઈ જશે, બરોબર? તો એ રીતે તમારે બધી જગ્યાએ ઓઇલિંગ કરી લેવાનું છે.
જ્યાં જ્યાં સરિયાનો ભાગ છે ત્યાં આપણે બધી જગ્યાએ ઓઇલિંગ કરવાનું છે, બોલ જ્યાં આવે છે ત્યાં. પછી હું તમને બતાવું, એકદમ ફ્રી આપણું મશીન થઈ ગયું હશે. આ રીતે કરવાથી બધી જગ્યાએ મેં ઓઇલિંગ કરી લીધું, બરોબર. હવે આ બોલ છે તે આ રીતે આપણે પાછા ફિટ કરી લેવાના છે. આ રીતે આ રીતે આપણે બોલ ફિટ કરી લઈએ. આ રીતે જે જગ્યાએથી આપણે બોલ ખોલેલા છે તે જગ્યાએ આપણે પાછા ફિટ કરી દેવાના છે. ડિસમિસની મદદથી આપણે ફિટ કરી લઈએ આ રીતે. તો હું બંને બોલ ફિટ કરી લઉં છું. આ રીતે ડિસમિસની મદદથી હું બોલ ફિટ કરી લઉં છું આ રીતે. પછી બતાવું કે સિલાઈમાં આપણે ફરક પડ્યો કે નહીં, બરોબર. આ રીતે હવે આપણે મશીન ચલાવીને જોઈ લઈએ કે આપણા મશીનમાં અવાજમાં ફરક પડ્યો કે નહીં, બરોબર. તો તમને બતાવું તે રીતે તમે જોઈ શકો છો, જે અવાજ આવતો હતો કટ કટ ને જે તીરે તીરે અવાજ આવતો તે બધોય આપણો બંધ થઈ ગયો ઓઇલિંગ કરવાથી. આ રીતે સફાઈ કરીને બધી જગ્યાએ ઓઇલિંગ કરી લેશો તો તમારે એકદમ ફ્રી ને અવાજ એકદમ કરતું હશે મશીન તે પણ બંધ થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ ફ્રી આપણું મશીન થઈ ગયું ને અવાજ પણ બંધ થઈ ગયો. આ વિડીયો કેવો લાગ્યો ભાઈ બહેનો મને જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને મશીનને લગતા કોઈ બી પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. ને ભાઈઓ બહેનો, મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો નીચે વોટ્સઅપ નંબર આપેલા છે તેમાં કોલ કરીને મગાવી શકો, કોઈ બી સાઇઝના તમે મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.